ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું એક એવું પવિત્ર અને દિવ્ય વ્રત એકાદશી વ્રતના મહત્ત્વ વિશે. આ વ્રતના પાલનથી ના માત્ર જગતમાં પણ પરલોકમાં સુખ મળે છે. ચાલો સમજીએ આ વ્રતનું મહત્ત્વ. એક વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશી આવે છે. તે ઉપરાંત જો દર ત્રણ વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળીને કુલ છવ્વીસ એકાદશી હોય છે. એકાદશીને તેના મહત્ત્વના લીધે અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવામાં આવે છે. આમ તો સામાન્ય રીતે ઉપવાસ બે પ્રકારના છે. સાપત્ય મનુષ્ય શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની એમ બંને એકાદશીનો ઉપવાસ કરતા હોય છે. જ્યારે અપત્ય મનુષ્ય કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત ન કરતા સમપત્ર વ્રતનો સંકલ્પ કરે છે. એ જ પ્રમાણે શુક્લ પક્ષની ક્ષયતિથિ હોય તો પણ વ્રત ન કરવું જોઈએ તેવો મત છે. વૈષ્ણવો કૃષ્ણ પક્ષની એકાદશી કરે છે. આ એકાદશીનું વ્રત શિવ, વૈષ્ણવ અને શુદ્ધ એમ દરેક કરી શકે છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેમને અષાઢ સુદ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જોઈએ. પરણેલી સ્ત્રીઓએ પતિની આજ્ઞા સિવાય એકાદશીનું વ્રત ન કરવું જોઈએ તેવું મહત્ત્વ છે. એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર કરવો જોઈએ. જુદી જુદી ફરાળી વાનગીઓ બનાવીને આહારમાં લેવી ન જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહારથી ફળાહાર ઉત્તમ છે. તેમજ એકાદશીનું વ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર છે. સંતાનની ઈચ્છાવાળાએ આ વ્રત કરવું જોઈએ આમ પુરાણોમાં લખાયું છે. દરેક એકાદશીની કથા, વાર્તાઓ તથા તેનું અલગ અલગ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે, જે આગામી વિડીયોમાં અમે આપ સૌને જણાવીશું. આવી દિવ્ય કથાઓને સાથે હું તમને મળીશ અમારા આગલા વિડીયોમાં. તમારા વિચારો કોમેન્ટમાં જણાવશો અને ઇન્ડિયન ફેસ્ટિવલ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.